डोरी खींची डोरी पलने की तू न मोरी, मेरे सपनों को चुराया सारी रात। अरे बगिया तेरी छोड़ी, निंदिया तेरी चोरी, बस इतनी सी याद तू रखियो मेरी माँ, तेरी लाडकी मैं आ, तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा साथ, तेरी लाडकी मैं आ, तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा साथ। खम्बा गणी तूने खम्बा गणी, मारी लाडकी ने घणी खमा, खम्मा गणी तूने खम्बा गणी, मारी लाडकड़ी ने घणी खमा।
હર હર મહાદેવ મિત્રો, કેમ છો? મજામાં જ છે? અમે પણ મજામાં છીએ. મહાદેવ બધાને હાજર રાખે. તો આજે અમે આવ્યા છીએ જસદણ તાલુકાના માધવીપુર ગામે. અત્યારે અહીંયા રામજી મંદિર છે. આપણે જાણવું છે પ્રિન્સભાઈ પટેલ બહુ સરસ એવા કલાકાર છે, સારા એવા ભજનીક છે, બહેન પણ છે. તો બે ભાઈ બહેન આપણે એમના તરફથી આજે અહીંયા માતાજીનો માંડવો છે તો આવ્યા છીએ અને મહાદેવની દયાથી એમનું જે કાંઈ ભજન છે અને બહુ નાની ઉંમરમાં મોટું નામ છે જસદણ તાલુકાનું માધીપુર ગામ. તો આપણે તેમના ઘરે જ આવી અને એક ઇન્ટરવ્યૂ લેવાનો તક મળ્યો છે. તો પહેલું ઇન્ટરવ્યૂ લેવી છે અહીંયા માધવીપુર ગામમાં, જસદણ તાલુકાનું માધવીપુર ગામ છે. તો ચાલો એમના ઘરે જ આવી, ભાવભર્યોનું આમંત્રણ છે તો આપણે આવ્યા છીએ. તો બધા આપણે વિડીયોમાં કન્ટિન્યુ આગળ બનાવી રહીજો. જય માતાજી મિત્રો, આપણે પ્રિન્સભાઈને ઘરે પહોંચી ગયા છીએ અને તૈયારી કરી છે, કારણ કે આપણે ઘણું બધું આપણે એમની સાથે આવવાનું કોશિશ કરતા હતા, પણ આજે માતાજીને દયા થઈ ગઈ તો એમનું પણ એક નાનું એવું ગામડું છે તો ત્યાં આપણે પહોંચી ગયા છે અને સરસ મજાનું ગાય છે બે ભાઈ બહેન. આપણે ભાઈ બહેન સરસ મજાનું ગાય છે. અને પ્રિન્સભાઈ કીધું ને આવું આવું કરતા હતા, પણ આપણે તમારું ઇન્ટરવ્યૂ કોઈ લેવા આવ્યો હતા કે આવ્યા જ નથી?
કોઈ નહીં થવા, પહેલી વાર જ
તો મિત્રો, આપણે પહેલી વાર મહાદેવ સેવા ગ્રુપ કલોરાના તરફથી પ્રિન્સભાઈનું ઇન્ટરવ્યૂ લેવા આવ્યા છે અને અમારા સંબંધિત થતા હતા. ઘણો બધો એમને સપોર્ટ આપણે આપીએ છીએ અને કોઈ પણ કલાકાર આપણે અડખે પડખે ભજન હોય તો એમને સેવામાં પણ કાર્ય પણ બજાવે છે. અને ગામમાં ભજન હોય, સપ્તાહ ઘણી ખરી કરી છે. પછી એક હનુમાન મંડળ છે આપણે અહીંયા, હનુમાન ચાલીસામાં બધે જાય છે, એમાં પણ સેવા કરે છે. તો તમારે પણ કોઈ પણને જો ભજનના પ્રોગ્રામ હોય તો પ્રિન્સભાઈને આમંત્રણ આપો છો અને એનું સારું છે મીડિયમ. તો આવા એક બાળકને આપણે ઊંચા આવવા માટે એમનું એક નામ બોલાવવાનું છે કે જસદણ તાલુકાના માધીપુર ગામમાં આપણે આવ્યા છીએ. તો પ્રિન્સભાઈ, પ્રથમ પહેલાં આપણે માતાજીને સમરવી, તો આપણે એક માતાજીનો ભેળિયો તમને સારું જે કાંઈ ગીત લાગે એ ગાઓ.
બોલ ખોડિયાર માત કે આઈ અરજી રે સુણીને માં અરજી રે સુણી આય માયાવતી ધીરે માડી સાદ રે સુણીને સીધાવતી ધીરે માં ખોડલમાં તું ખમકારે હો માતાજી, ખોડલમાં તું ખમકારે માં. એ પણ નવ ઘણ આવ્યો વરુડી નાને હડે, હર રે માતાજીને લળી લળી લાજો છે પાય. એ પછી હેતથી એ હેતથી એ માએ બે હાથને લાંબા કર્યા.
વાહ મોજ,
હર રે નવઘણના વારણા લેતી આય, તે દે વરુડે બનીને માં, તે દે વરુડે બનીને હું લાવતી ધીરે માંડી નવઘણના ઘોડલાને વાળતી ધીરે માં, ખોડલમાં તું ખમકારે હો માતાજી, ખોડલમાં તું ખમકારે માં.
વાહ બે વાહ, બહુ સરસ મજાનું માતાજીનું આપણે ખોડલમાં ખમકારી. તો એમને તમને કેટલા વર્ષનો અનુભવ છે કે તમે નાના હતા તેદુના ગાવ છો? મને તો ખબર છે, હું જસદણની બાજુમાં કલોરાણામાં રહું છું, કારણ કે તમે તમારા પપ્પા પણ મુકેશભાઈ મારા ભાઈબંધ છે અને જાદવ બાબાની મોજડી પણ એ બહુ વર્ષોથી એમનું નામ છે એટલામાં. તો તમે કેટલા વર્ષથી ગાવ છો
પાંચ છ વર્ષ
ને કેટલા પ્રોગ્રામ કર્યા છે તમે આજુબાજુ ગામડામાં કે સિટીમાં? અત્યારે તો મેં તમારા ફેસબુકમાં બધે જોઉં છું કે ઘણા ખરા તમે પ્રોગ્રામ કરો છો.
તો ઘણા જાજા બહુ પ્રોગ્રામ કરી નાખ્યા.
તો મિત્રો, આપણે જે આ ભાઈને ત્યાં આવ્યા હતા, તો અત્યારે જો એને કોઈ પણ એવું કાંઈ નથી કે નાનું એવું ગામડું હોય તો એમાંથી પણ એક ભજનની દુનિયામાં મોટું નામ કરી શકે છે. આપણે એવું કાંઈ નથી કે મોટા કલાકાર જ આપણે બોલાવી શકીએ. તમારે હજાર, બે હજાર, પાંચ હજારમાં પણ હોતન પ્રોગ્રામ કરી શકો છો. એટલા માટે આ તમારે આ આપણા અમદાવાદ, મુંબઈ સિટીમાં ગમે ના આપણે વિડીયો તમે પક્ષીઓ માટે આપણે સેવા કરવી છે, તો વિડીયો તમે બધે જોતો આવો. તો આ ભાઈનું આપણે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું છે કે કોઈ પણ તમે પ્રોગ્રામ નાનો નાનો ભજનનો કરી શકો છો તોય પણ કરી શકો. આપણે એવું કાંઈ નહીં કે પચાસ હજારનો પ્રોગ્રામ પણ કરી શકીએ છીએ. તમે બે પાંચ હજારમાં પણ ભજનનો પ્રોગ્રામ પ્રિન્સભાઈ થઈ જાય ને?
થઈ જાય થઈ જાય.
હા એમ. તો એમના બેન, આપણે બેનનું નામ શું છે?
હિરલબેન.
હિરલબેન પટેલ. એ પણ આપણે ભજન ગાય છે, લોકગીત ગાય છે. તો એમની પાસે પણ એક એક બે ગીત સાંભળ્યું. જય માતાજી હિરલબેન, આપણું નામ સાંભળ્યું તો બાળ કલાકારમાં તો બહુ સારા છો અને તમારા વિડીયો પણ હું જોઉં છું અને બહુ ભાઈબંધ સારા એવા લોકગીત છે, ભજન છે, સારા એવા પ્રોગ્રામ કરો છો.
જય માતા.
અને આપણે એમ થયું કે આજે એક મહાદેવ સેવા ગ્રુપ તરફથી હું એક પક્ષીઓ માટે સેવા કરું છું. યુટ્યુબમાં આપણી ચેનલ છે. તો અમારા મુકેશભાઈ તમારા પપ્પા રહ્યા, અમારા સંબંધી થાય છે અને ઘણો બધો આપણે સંપર્ક કરેલો. તો આ પહેલી વખત તમારું ઇન્ટરવ્યૂ આપણે લેવી છે. કોઈ આવ્યું હતું કે આવ્યું જ નથી?
ના, કોઈ નહીં.
તો મિત્રો, એક અમારા બેન છે હિરલબેન અને પ્રિન્સભાઈ, બે ભાઈ બહેન છે. બહુ નાનપણથી એમના પપ્પા મહેનત કરાવતા હશે, બધું એમનું ઘરનું લઈને બધું. એને શોખ એવડો છે એમના પપ્પાને કે મારા બાળકોને પણ એક આગળ આણવા છે. તો બેન, તમે એક ભજન સંભળાવી શકશો, તમને મનપસંદ જે આવે. તો બધા અત્યારે જોઈ રહ્યા છે આપણું ઇન્ટરવ્યૂ, દેશ વિદેશમાં આપણા વિડીયો જોઈ રહ્યા છે, તો એક ભજન સંભળાવો.
હો માડી અમે તારી રે એ દયાથી ડગલા માંડતા, માતાજી અમે તારી રે એ દયાથી ડગલા માંડતા, માડી રાખજે રાખજે મોગલ અમારી લાજો, માછરાડી મોગલ માવડી, માછરાડી મોગલ માવડી, મછરાડી મારી માવડી રે. એ માડી કરતી અમારા રે કામ, હો માડી દીવાની દીવે તેરે. એ માડી કરતી અમારા રે કામ, એ માડી કરતી અમારા રે કામ. એ દર્દે ગેલાણી દેહું દર્દ લાગે દોઈલા, અરે વહમી વેડાની વાતો એક પલ તો જાય ના, માડી વખતે વેલી આવજે રે. અરે જોજે માડી મોડું ના થાય, એ જોજે માતા મારી મોડું ના થાય.
બહુ સરસ મજાનું માતાજીનું મોગલમાનું આપણે. તો બેન, એક મારે પણ એક નાની દીકરી છે અને મને એક દીકરી બહુ દીકરી પ્રમાણે આમ હું ઘણા ખરા વિડીયો જોતો, લગ્ન ગીત જોતો, પણ મને એક એમ થાય કે તમારી પાસે એક દીકરીનું ગીત સાંભળવું છે, જે કાંઈ તમને આવડે. તો નાનું એવું એક મારે મારે પણ એક દીકરી છે અને મને દીકરી બાબતનો બહુ શોખ છે કે લાડકવાઈ દીકરીનું એક ગીત સંભળાવો.
દોરી ખીચી દોરી પલને की तू न मोरी, मेरे सपनों को चुराया सारी रात। अरे बगिया तेरी छोड़ी, निंदिया तेरी चोरी, बस इतनी सी याद तू रखियो मेरी माँ, तेरी लाडकी मैं आ, तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा साथ, तेरी लाडकी मैं आ, तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा साथ। ખમ્મા ઘણી તુને ખમ્મા ઘણી, મારી લાડકી ને ઘણી ખમા. ખમ્મા ઘણી તુને ખમ્મા ઘણી, મારી લાડકડી ને ઘણી ખમા.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન. અમને એમ થાય કે એક દીકરીની વિદાય થતી હોય તો મને પણ એક આનંદ આવે કે ગમે એ દીકરીનો બાપ હોય તોય પણ એમના લગ્ન વિદાય ટાણે એના આંસુડા પડી જાય. એટલે અમને પણ એક આનંદ થયો કે દીકરી બાબતનું ગીત સાંભળો, મજા આવી ગઈ. અને તમે ભાઈ બહેન એક પ્રગતિ કરો એવી અમે મહાદેવને પ્રાર્થના કરીએ છીએ અને બધાએ તમને સપોર્ટ આપે. જય માતાજી મુકેશભાઈ. આપણે તો મિત્રો આ પ્રિન્સભાઈ અને આપણે હિરલબેનના માતા પિતા છે, કારણ કે બાળકોને નાની ઉંમરમાંથી બહુ આગળ વધારે છે અને બહુ મહેનત કરાવે છે. એમને પણ એક શોખીન છે મુકેશભાઈ કે એ પણ ભજન ગાતા હતા, એટલે એમને એમ થયું કે અમારા દીકરા દીકરીને પણ આગળ વધારવી અને ઘરે બધો પેટીને તબલાને એવું લઈને રોજે રોજ એમને પણ મુકેશભાઈ તમે ઘણી બધી મહેનત કરાવો છો અને બાળકો ખૂબ ખૂબ આગળ વધે એવી અમે માતાજીને પ્રાર્થના કરીએ છીએ. કારણ કે તમે માવતર એક જો બાળકોને સપોર્ટ દેતા હોય તો બાળકોને એક ઉમંગ આવે કે આપણે પણ આગળ વધવું છે.
બરાબર છે. અને આ તો ભજનની ધારા આપણે આગળ વધે, ભજન જાય નહીં અને ઘરમાં ભજન થાય ને ત્યાં ભગવાન કાયમ વાસ કરે છે. એટલા માટે બાળકોને કહું, બને ત્યાં સુધી ભજન કરો, ભજનમાં કાયમ ભૂખ્યું રહેવું, ધરાઈ ન જવું, આ વાત છે.
તો મેં પણ સાંભળ્યું હતું કે તમે એક અડખે પડખે આપણે જસદણ તાલુકાના માધીપુર ગામમાં એક તમારું એક નામ છે કે મુકેશભાઈ મોજડી. એટલે આપણે અત્યારે મોજડી તો કાંઈ નથી એવું કાંઈ ગાવું, પણ એક નાનું એવું ભજન તમે પણ સંભળાવી શકો છો. મારા બેન પણ બેઠા છે તો મને પણ આનંદ આવે, બાળકોએ આનંદ કરાયો તો અમને એમ થાય કે એમને પિતાને પણ સાંભળ્યું. તમારું પણ નામ છે મુકેશભાઈ મોજડી, અત્યારે માધીપુરમાં તમારું પણ નામ છે અને જસદણ તાલુકાની આજુબાજુમાં પ્રોગ્રામમાં હું પણ આવતો હતો કે મુકેશભાઈનું પણ એક સારું એવું નામ છે. તો તમારા બાળકોને પણ સાંભળ્યા તો મને એક એવો આનંદ થાય છે કે તમારે પણ એક બે કડી મને સંભળાવો તો મને પણ આનંદ આવી જાય.
ના ના, બરોબર વાત છે.
આપણે પેટી ન હોય તો કાંઈ નહીં કે આનંદ કરાવો.
આ તો આ તો ભજનની ધારા છે ભાઈ. કોઈ પણ આ ગંગાની ધાર કહેવાય, આમાંથી કોઈ પણ ક્ષણ આમાં લઈ શકે. શબ્દ છે, શબ્દની પરે કાંઈ છે નહીં. શબ્દ એ જ બ્રહ્મ છે, શબ્દ એ જ ગુરુ છે, ગુરુ કોઈ વ્યક્તિ નથી. એટલે કહેવાનો ભાવાર્થી કે જે કોઈ આ વિડીયો જોતા હોય, ભજનમાં ભાઈ કાયમ રહેજો. છેલ્લો આધાર આ છે. જીવનની અંદર કોઈ વસ્તુ નથી, ભજન કર્યું હશે તો તમારી હારે આવશે, બાકી કાંઈ છે નહીં. મારા બાપાએ ભજન કરતા, હું ભજન કરું છું અને વારસાગત મેં મારા છોકરાઓને આટલું શીખવાડ્યું, તૈયાર કર્યા છે, તમે જુઓ જ છો.
આપણે બે કડી નાની એવી મને પણ સંભળાવો તમે.
હવે ભજનનું તો ઠીક છે, પણ મને યાદ આવે કે હું નાનપણમાં પહેલું ભજન શીખ્યો હતો, મારી સાતક વર્ષની ઉંમર હતી. એ છુમ છુમ બાજે ઘૂઘરિયા, સબ દેખ લાએ કાના, તું મેરે ઘર આએ કનૈયા, મેરે ઘર આએ. છુમ છુમ બાજે ઘૂઘરિયા, રૈન અંધેરી ચંદ્ર સ્વરૂપી આ ગયે આ ગયે, માતા જશોદા ઓર હમ સબકો ભાગયે ભાગયે, કાંધે કાલી કામલિયા બંસરી બજાએ કાના, નયન નચાતે આએ મેરે ઘર આએ.
વાહ ભાઈ વાહ. તો મિત્રો, આપણે અત્યારે તો એમના ઘરે આવ્યા છીએ. આપણે મુકેશભાઈ પાસે સત્સંગ પણ ઘણો બધો છે, તો એમની વાડીએ મુકેશભાઈ આવીશું અને બીજી વખત તમારું પ્રાઇવેટ ઇન્ટરવ્યૂ લઈશું. અને બેન, તમને પણ આનંદ આવે છે કે બાળકો બધા ભજનના પ્રોગ્રામ કરે, તમે પણ ઘણો બધો સાથ સપોર્ટ આપો છો. આપણી દીકરી ભજનમાં જાય તો તમે પણ હારે હો અને બધોય સહપરિવાર ભજન કરો છો, અમને આનંદ આવે છે. તો મિત્રો, અમે મુકેશભાઈના મોબાઈલ નંબર આમાં નાખ્યું છે, તમારે પણ કાંઈ ભજનનો પ્રોગ્રામ હોય તો મોબાઈલ પર સંપર્ક કરજો. મુકેશભાઈ, તમારા મોબાઈલ નંબર બોલો.
ત્રેસઠ પાંચ પંદર સન્નું છસો છ્યાસી.
તો મિત્રો, ક્યાંય પણ ભજનનો પ્રોગ્રામ હોય તો સંપર્ક કરજો અને ફરી પાછા મળીશું આપણા વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. તો મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.